સ્ટેટની વાત કરીએ ગુજરાતની, તો છેલ્લે 2002માં આ એસઆઈઆરની પ્રક્રિયા થઈ હતી.
સાહેબ, આ પ્રક્રિયા કેટલા સમય સુધી ચાલવાની છે?
આ મતદાર યાદીમાં જેટલા મતદારો નોંધાયેલા છે, આ મતદારોના ઘરે ઘરે જઈને બીએલઓએ ઇન્યુમરેશન ફોર્મ એટલે કે મતગણતરી ફોર્મ એમને આ ઘરે પહોંચાડ્યું છે.
ઓકે, તો સર, એ SIR પ્રક્રિયા ઝુંબેશમાં નાગરિકોની શું મહત્વની ભૂમિકા?
2002ની યાદીમાં જો તમારું નામ હોય તો શોધી લેવાનું અને અત્યારની યાદીમાં હોય અને 2002માં એમના, ફોર એક્ઝામ્પલ, એમના માતા પિતાનું નામ હોય તો એક પુરાવો રજૂ કરવું પડશે.
તો સર, ખાસ એ વાત છે કે જ્યારે બીએલઓ ઘરે આવતા હોય છે, પરંતુ ક્યાંક કોઈક કારણોસર કદાચ નાગરિક એ ઘરે ન મળે અને બીએલઓને નાગરિક એકબીજા સાથે મળી ન શકે, તો એ સમયે નાગરિકે શું કરવું જોઈએ?
મતદારનો ક્લોઝ રિલેટિવ પણ ફોર્મ ભરીને આપી શકે છે.
ખાસ જેને કોઈને નામ ઉમેરવા છે, કોઈકને નામ કમી કરાવવા છે, કોઈકના નામમાં સુધારો વધારો કરવો છે, તો એની અંદર પણ આ પ્રક્રિયાની અંદર થઈ જશે? નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખબર હશે કે ઘણા સમયથી આપણા ગુજરાતની અંદર SIR પ્રક્રિયા ચાલુ છે, જે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી રહી છે અને આપના સૌના ઘરે એક બીએલઓ જે આવતા હશે અને બીએલઓ દ્વારા જે ફોર્મ ભરવાની પ્રક્રિયા થતી હશે, પરંતુ આ શું છે તેની આજે વિગતવાર આપણે વાત કરીશું અને આપણી સાથે આણંદ જિલ્લા Collector પ્રવીણ ચૌધરી સાહેબ આપણી સાથે અત્યારે જોડાયા છે. આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, આપનું સ્વાગત છે અર્બન ગુજરાતમાં. સર, સૌથી પહેલાં તો SIR શું છે અને અત્યારે આ ગુજરાતની અંદર જે SIR પ્રક્રિયા ચાલી રહી છે એ શા માટે કરવામાં આવી રહી છે?
SIR ભારતના ચૂંટણી પંચ તરફથી જે મતદાર યાદીને શુદ્ધ બનાવવા માટેની એક પ્રક્રિયા છે. આ અગાઉ પણ 1950થી લઈને અત્યાર સુધી લગભગ 53 વાર થઈ છે. લાસ્ટ જો આપણા સ્ટેટની વાત કરીએ ગુજરાતની, તો છેલ્લે 2002માં આ એસઆઈઆરની પ્રક્રિયા થઈ હતી. આનો ફૂલ ફોર્મ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે ખાસ સઘન સુધારણા. અને અગેન, જે રીતે મેં કીધું કે ચૂંટણી પંચ અત્યારે 12 જેટલા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆર ની પ્રક્રિયા શરૂ કરી છે. 4થી નવેમ્બરથી આ પ્રક્રિયા શરૂ હતી. 4થી નવેમ્બરથી ઘરે ઘરે જઈને વોટર્સને ઇન્યુમરેશન ફોર્મનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું છે અને આ પ્રક્રિયા થ્રુ વોટર લિસ્ટને, ઇલેક્ટોરલ રોલને, મતદાર યાદીને વધુમાં વધુ શુદ્ધ અને હેલ્ધી બનાવવાનો આ એક પ્રયાસ છે.
સાહેબ, આ પ્રક્રિયા કેટલા સમય સુધી ચાલવાની છે?
4થી નવેમ્બરથી 4થી ડિસેમ્બર સુધી પ્રક્રિયાનો ફર્સ્ટ ફેઝ છે, જેના અંતર્ગત દરેક મતદાર, જે 2025ની મતદાર યાદી હતી, આ મતદાર યાદીમાં જેટલા મતદારો નોંધાયેલા છે, આ મતદારોના ઘરે ઘરે જઈને બીએલઓએ ઇન્યુમરેશન ફોર્મ એટલે કે મતગણતરી ફોર્મ એમને આ ઘરે પહોંચાડ્યું છે. ઇલેક્ટર આ ફોર્મને ભરીને પરત કરશે. 4થી ડિસેમ્બર સુધીની આ પ્રક્રિયા છે. 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી આ ફોર્મ પરત લેવાના છે. પછી જે ફોર્મ પરત આવ્યા છે એના આધારે એક ડ્રાફ્ટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને 9 ડિસેમ્બરના રોજ આ ડ્રાફ્ટ યાદી પબ્લિક માટે મૂકવામાં આવશે. દરેક સરકારી કચેરી, દરેક મતદાન મથક ઉપર આ ડ્રાફ્ટ યાદી પબ્લિશ થશે અને પછી એક મહિનાનો સમયગાળો છે, વાંધા અને કોઈને ઓબ્જેક્શન લેવાનું હોય, કોઈનું નામ રહી ગયું હોય, આ ડ્યુરિંગ 4 નવેમ્બરથી 4 ડિસેમ્બરમાં ફોર્મ નહીં ભરી શક્યા હોય, તો પછી એ ક્લેમ અને જે ઓબ્જેક્શન લેવાનું હોય એના આધારે પોતાનું ક્લેમ રજૂ કરી શકે છે. અને પછી નિર્ણય એક મહિનાની અંદર મતદાર નોંધણી અધિકારીઓ આ બધા ક્લેમ્સ ઉપર નિર્ણય લઈને પછી એક ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ થશે.
ઓકે, તો સર, એ SIR પ્રક્રિયા ઝુંબેશમાં નાગરિકોની શું મહત્વની ભૂમિકા રહેશે?
નાગરિકોનો ખૂબ ઇમ્પોર્ટન્ટ રોલ છે. નાગરિકોનો સૌથી પહેલાં તો કોઈ પણ વોટરનો, અત્યારે કોઈ પણ વોટર, ફોર એક્ઝામ્પલ તમે પણ છો, તો તમારે 2002ની યાદીમાં જો તમારું નામ હોય તો શોધી લેવાનું. જો તમારું નહીં હોય, તમે 2002માં તમારી યાદીમાં તમારું નામ નહીં હશે, તો તમારે તમારા માતા પિતા અથવા તો તમારા દાદાજી, દાદીજી કોઈનું નામ 2002ની મતદાર યાદીમાંથી અત્યારે શોધી લેવું જોઈએ. ઓલરેડી આપણા જિલ્લામાંથી પણ ઘણા પ્રકારના લિંક અમે બનાવીને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યું છે. 2002ની જે મતદાર યાદી હતી, આના ડિજિટાઇઝડ ફોર્મને આપણે બધી જગ્યાએ પહોંચાડવાનો પ્રયત્ન કર્યું છે, જેથી મતદારે પોતાના પરિવારના બધાના 2002ના મતદાર યાદી સાથે લિંક કરી શકે. સો વોટર માટે સૌથી અગત્યની આ બાબત છે. પછી જે વોટર્સ ફોર એક્ઝામ્પલ આફ્ટર 4 ડિસેમ્બર પછી કંઈક એક પુરાવો, જો વોટરનું પોતાનું નામ 2002માં નહીં હોય અને અત્યારની યાદીમાં હોય અને 2002માં એમના ફોર એક્ઝામ્પલ એમના માતા પિતાનું નામ હોય, તો એક પુરાવો રજૂ કરવું પડશે. એક પુરાવો જે એસ્ટેબ્લિશ કરી શકતા હોય, એમના 2002માં જે સંબંધીનું નામ હોય એમના સાથે લિંક એસ્ટેબ્લિશ કરી શકતો હોય, આવો પુરાવો પણ ચાલે. ચૂંટણી પંચ તરફથી 11 જેટલા આવા પુરાવા નક્કી કરવામાં આવ્યા છે, એ પણ બધા સાથે શેર કરવામાં આવ્યું છે.
ઓકે, તો સર, SIR પ્રક્રિયામાં જોડાયેલા બીએલઓ ઘરે આવે ત્યારે નાગરિકોએ શું તૈયાર રાખવું જોઈએ, કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા જોઈએ?
ચૂંટણી પંચની સૂચના પ્રમાણે હાલ જે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી જે ઇન્યુમરેશન ફોર્મ કલેક્ટ કરવાની જે પ્રક્રિયા નક્કી થઈ છે, આ દરમિયાનમાં ઇન્યુમરેશન ફોર્મ સિવાય કોઈ પણ પુરાવો આપવાનું રહેતું નથી. પણ છતાંય નાગરિકે જે 2002ની યાદી સાથે લિંક કરતા કોઈ પુરાવા હોય તો એ પોતાની પાસે તૈયાર કરીને રાખી શકે છે, જેથી 4 ડિસેમ્બર પછી પણ એ બીએલઓને આપી શકતા હોય. પણ અત્યારે ઇન્યુમરેશન ફોર્મમાં મેઇન હેતુ છે 2002ની યાદી સાથે પોતાનો લિંક એસ્ટેબ્લિશ કરવાનો.
ઓકે, તો સર, ખાસ એ વાત છે કે જ્યારે બીએલઓ ઘરે આવતા હોય છે, પરંતુ ક્યાંક કોઈક કારણોસર કદાચ નાગરિક એ ઘરે ન મળે અને બીએલઓને નાગરિક એકબીજા સાથે મળી ન શકે, તો એ સમયે નાગરિકે શું કરવું જોઈએ?
નાગરિકે પોતાના પાડોશીના ઘરે જ્યાં ઈએફ ફોર્મ વહેંચી ગયો હોય, જ્યાં ઈએફ ફોર્મનું વિતરણ થઈ ગયું હોય, તો એ ઇન્યુમરેશન ફોર્મ જોશે તો દરેક ઇન્યુમરેશન ફોર્મ ઉપર મતદાન મથકના બીએલઓનો મોબાઈલ નંબર અને નામ પણ આપેલું છે. તો નાગરિકે એમને પણ કોન્ટેક્ટ કરી શકે છે. પછી અત્યારે વોટર હેલ્પલાઇન જે એપ્લિકેશન છે એના ઉપર પણ બુક એ કોલ વિથ બીએલઓની ફેસિલિટી આપવામાં આવી છે ભારતના ચૂંટણી પંચ તરફથી પણ આ પ્રશ્નને ઉકેલવા માટે, કેમ કે બીએલઓનો પણ એક નિયત સમય હોય છે, જે સમય દરમિયાન એ જનરલી વિઝિટ કરતા હોય વોટર્સના ઘરે. પણ અમુક કિસ્સાઓમાં જ્યારે નથી મળી શકતા વોટર, તો કઈ રીતે બીએલઓને સંપર્ક કરી શકે, એટલા માટે voter helpline app through book a call with બીએલઓની સુવિધા પણ નાગરિકોને આપવામાં આવી છે, જેના થ્રુ એ બીએલઓને કોન્ટેક્ટ કરી શકે છે. અને જે રીતે મેં કીધું કે પાડોશીનો જો તમે મતદાન ઈએફ ફોર્મ જોશો તો એમાં પણ ઉપર બીએલઓનું નામ અને મોબાઈલ નંબર લખેલું છે, એને કોન્ટેક્ટ કરી શકો છો.
ઓકે સર, ચરોતર પંથકની અંદર ખાસ કરીને વધારે એનઆરઆઈસ રહેતા હોય છે અને કોઈક એવા એનઆરઆઈસ પણ હોય છે કે જે ખાલી 5-6 મહિના માટે વિદેશ ફરવા માટે ગયા હશે કે કોઈ કારણસર ગયા હશે, તો એવા જે એનઆરઆઈઓ છે, તો એવી જે વિદેશની અંદર જે ગયા હોય, અહીંયા આગળ હોય નહીં, કોઈ એમના ફેમિલી મેમ્બર ના હોય, તો એ લોકોને આ મતદાર યાદીની અંદર નામ એડ કરવું તો એના માટે કયા પ્રકારની?
આપણા જિલ્લા માટે આ એક પડકાર તો છે જ, પરંતુ અગેન ઇલેક્શન ભારતના ચૂંટણી પંચ તરફથી આ પડકારને પણ નિવેડવા માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ઇલેક્ટર પોતાનો ઇન્યુમરેશન ફોર્મ ઓનલાઈન પણ ભરી શકે છે. આ અગેન આ સુવિધા પણ ઊભી કરવામાં આવેલી છે, જે online voter again voter helpline application through પણ અને ઈસીઆઈની જે વેબસાઇટ છે એના ઉપરથી પણ પોતાનો ઇન્યુમરેશન ફોર્મ વોટર ભરી શકે છે. પણ આમાં એક મેઇન મુશ્કેલી જે વોટર તરીકે પડી શકે છે, તમારો મોબાઈલ નંબર લિંક હોવું જોઈએ તમારા એપિક સાથે. જો નહીં હશે તો અગેન આવા મતદારો માટે એક આ પ્રશ્ન રહેવાનું છે. પરંતુ અગેન મારા તમામ મતદારોને વિનંતી છે, તમારા સગા સંબંધીઓ જે કોઈ બહાર પણ રહેતા હોય અને ઇન્ડિયન નાગરિક હોય, કેમ કે મતદાર યાદીમાં નામ માટેની મુખ્ય પાત્રતા છે ભારતનો નાગરિક હોવાનું. તો ઇન્ડિયન નાગરિક હોય પરંતુ બહાર રહેતા હોય અને ભારતની મતદાર યાદીમાં નામ પણ એમને ચાલુ રાખવાનું હોય, તો પ્લીઝ તમારા રિલેટિવ્સને પણ તમે સંપર્ક કરો, એમના પાસેથી કે તો ફોર્મ એમને વોટ્સએપ કરીને પ્રિન્ટ સહી કરાવીને મંગાવી લેવાનું. અને બીજી એક સુવિધા પણ ઊભી કરવામાં આવી છે કે મતદારનો ક્લોઝ રિલેટિવ પણ ફોર્મ ભરીને આપી શકે છે. આ વખતે આવી પણ સુવિધા રાખવામાં આવી છે કે ફોર એક્ઝામ્પલ આપણા જિલ્લા માટે આ ખૂબ કામ પણ લાગશે. કોઈકના સંતાનો બહાર રહેતી હોય, ઇન્ડિયન નાગરિક હોય, પરંતુ અને એમના મમ્મી પાપા અહીંયા રહેતા હોય, તો એ પણ પોતાની સંતાન વતી ફોર્મ ભરી શકે છે. આ સુવિધા રાખવામાં આવી છે.
ઓકે, તો સર, આ SIR પ્રક્રિયાની અંદર ખાસ જેને કોઈને નામ ઉમેરવા છે, કોઈકને નામ કમી કરાવવા છે, કોઈકના નામમાં સુધારો વધારો કરવો છે, તો એની અંદર પણ આ પ્રક્રિયાની અંદર થઈ જશે તમામ?
જે SIR ની પ્રક્રિયા છે, આ પ્રક્રિયા મૂળ છે કે 2025ની મતદાર યાદી, જે છેલ્લે પ્રસિદ્ધ થયેલી મતદાર યાદી છે, આ મતદાર યાદીના તમામ વોટર્સનું વેરિફિકેશન છે. પરંતુ જે તમે કહો છો નવા વોટર એડ કરવાના હોય તો આ સુવિધા તો અત્યારે પણ 1/1/26, 1 જનવરી 2026ની તારીખે જે જે યુવાનો 18 વર્ષના થઈ રહ્યા છે, આ બધા યુવા મતદારોને મારી અપીલ છે કે તમે તમારો ફોર્મ નંબર 6 ભરો. બાકી કોઈને જે કમી જે થવાના છે, ફોર એક્ઝામ્પલ જે ડેથના કિસ્સાઓમાં, મરણ પામેલા કિસ્સાઓમાં અથવા તો પરમાનન્ટલી શિફ્ટેડના કિસ્સાઓમાં જે કમી થવાના છે, એ તો થ્રુ SIR પણ, કેમ કે જે મરણ પામેલા છે એ મતદારનું ફોર્મ પરત નહીં આવશે બીએલઓ પાસે, સો એ તો કમી થવાના છે. પરંતુ કોઈને છતાંય કોઈને નામમાં ચેન્જીસ કરવાનું હોય, કોઈને મોબાઈલ નંબર પોતાનો ઉમેરવાનું હોય તો ફોર્મ નંબર 8 ભરી શકે છે. કોઈને સરનામું ચેન્જ કરવાનું હોય તો ફોર્મ નંબર 8 ભરી શકે છે. પરંતુ SIR નો મૂળ હેતુ છે કે 2025ની છેલ્લે પ્રસિદ્ધ મતદાર યાદીના તમામ મતદારો સુધી ઇન્યુમરેશન ફોર્મ પહોંચે અને એ જો પરત આવે તો આપણને ખબર પડે કે હા ભાઈ, એ વોટર્સ અત્યારે અહીંયા છે અને લાયકાત ધરાવતા, કોઈ પણ લાયકાત ધરાવતો વોટર રહી નહીં જાય, ચૂંટણી પંચનો એક જ હેતુ છે.
સાહેબ, એક ચૂંટણી પંચ દ્વારા એક SIR જે મહત્વની પ્રક્રિયા યોજી રહી છે તેનું ખાસ ઝુંબેશ છે, તો ખાસ કરીને 18 વર્ષના હવે જે નવા મતદારો છે, યુવાન મતદારો, તેમને તમારા તરફથી શું અપીલ કરશો?
કોઈ પણ લોકશાહીમાં સૌથી ઇમ્પોર્ટન્ટ અધિકાર જે આપણને મળ્યું હોય તો આ છે મતદાનનો અધિકાર. અને આપણે બધા સૌભાગ્યશાળી છીએ કે આઝાદીથી જ જ્યારે આપણું બંધારણ અસ્તિત્વમાં આવ્યો, ડે વનથી આપણા બધા 18 વર્ષની વયવાળા લોકોને મતનો અધિકાર મળ્યો. આપણે વિકસિત દેશોની પણ જો વાત કરીએ ને તો યુએસમાં પણ ઘણા વર્ષો પછી મહિલાઓને મતનો અધિકાર મળ્યો હતો. અને આપણા ભારતના બધા લોકો, બધા યુવા મતદારોને મારી ખાસ અપીલ છે કે આ મતદાન, ઇલેક્શન જે પ્રોસેસ છે, આ પ્રોસેસમાં તમારે જોડાવવું જોઈએ. લોકશાહીનો આધારભૂત પાયો છે આ અને આ પાયાની કામગીરીમાં તમારે બધાને સહભાગી થવું જોઈએ, કેમ કે તમારી ડિમાન્ડ, તમારા વિસ્તાર માટે જે તમારી રજૂઆતો છે, એ જ્યારે તમે એક ઇલેક્શન પ્રોસેસમાં પાર્ટ બની શકો ત્યારે તમે ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અપીલ કરી શકો છો અને તમે તમારા ગમતા પ્રતિનિધિઓને પણ ચૂંટાઈને વિધાનસભા અથવા તો લોકસભામાં મોકલી શકો છો.
જી સાહેબ, SIR પ્રક્રિયાને લઈને આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કોઈ એવું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને કઈ તૈયારીઓ છે?
અત્યારે દરેક વિધાનસભા, આપણા આણંદ જિલ્લામાં સાત વિધાનસભા વિસ્તાર છે, સાતે સાત વિધાનસભા વિસ્તારોના અલગ અલગ એક હેલ્પલાઇન નંબર વિધાનસભા દીઠ પણ મૂકવામાં આવ્યું છે. આ હેલ્પલાઇન not just voter, આ વોટર માટે પણ છે અને બીએલઓઝ માટે પણ છે, કેમ કે અત્યારે જે બીએલઓ એ SIR ની કામગીરી કરી રહ્યા છે એમના માટે પણ ખૂબ પડકારજનક કામગીરી છે. આપણા આણંદની વાત કરીએ તો આટલા એક મહિનામાં 18,12,000 ફોર્મનો ડિસ્ટ્રીબ્યુશન કરીને કલેક્ટ કરવાનું છે. ખૂબ મુશ્કેલ ખૂબ ડિફિકલ્ટ, ચેલેન્જિંગ ટાસ્ક છે, પરંતુ બધા બીએલઓએ બહુ સરસ રીતે કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત આપણે જુદી જુદી પ્રેસ, પ્રિન્ટ મીડિયાની મારફત, ઇલેક્ટ્રોનિક મીડિયાની મારફત પણ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. જે 2002ની મતદાર યાદી અત્યારે મોટા ભાગના તમામ ગામોમાં બધી જગ્યાએ પહોંચી ગઈ છે. સિમિલરલી આપણે આણંદમાં દૂધ મંડળીનો ખૂબ મોટું વ્યાપ છે, દૂધ મંડળીઓને પણ આપણે આ પ્રક્રિયામાં વોલન્ટિયર્સ તરીકે દૂધ મંડળીના લોકોને પણ આપણે આ પ્રક્રિયામાં જોડવામાં આવ્યું છે.
સાહેબ, ખાસ દિવ્યાંગ વ્યક્તિઓ અને સિનિયર સિટીઝન વ્યક્તિઓ માટે કોઈ વિશેષ આયોજન?
ચૂંટણી પંચનો સ્પષ્ટ નિર્દેશ હતું કે જે વલ્નરેબલ સેક્શન છે સોસાયટીનો, જે દિવ્યાંગજનો છે, સિનિયર સિટીઝન્સ છે, એના માટે એક નોડલ અધિકારી પણ અહીંયા સમાજ સુરક્ષા અધિકારીને નોડલ અધિકારી તરીકે નીમવામાં આવ્યું છે. અમુક આવા વિસ્તારોમાં, અમુક વૃદ્ધાશ્રમોમાં, અમુક જે સ્પેશિયલી એબલ્ડ લોકો માટેની સંસ્થાઓમાં ત્યાં જઈ જઈને બીએલઓ અને ફોર્મ પણ ભરાવવામાં અમારું તંત્ર આખું મદદ કરી રહ્યું છે.
ઓકે સર, ખાસ કરીને બીએલઓ જ્યારે ઘરે આવતા હોય ત્યારે નાગરિકે તેમની સાથે કેવું વર્તન કરવું જોઈએ? કારણ કે બીએલઓ પણ એમની કામગીરી કરવા માટે આવતા હોય છે, તો એમને પણ કેવું વર્તન કરવું જોઈએ એના વિશે આપ કંઈક?
મનન, બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, કેમ કે અત્યારે જે રીતની કામગીરી કોઈ પણ બીએલઓએ પોતાના ચાલુ કામગીરી, કોઈ શાળામાં શિક્ષક હોય તો શિક્ષણનું આખું કામ કર્યા પછી પણ એમને ઓફિસ આવર્સ પછી આ કામગીરી કરવાની હોય છે. મહિનાભરમાં, ફરીથી રિપીટ કરું છું, મહિનાભરમાં પોતાના મથકના બધા 1200-1300 વોટર સુધી પહોંચીને બધાને ફોર્મ વિતરણ કરીને લેવાનું છે. એ પણ સ્ટ્રેસમાં રહીને બધી કામગીરી કરી રહ્યા છે. ટાઈમલાઈનનો એક નિયત સમય મર્યાદા છે, 4 ડિસેમ્બર એટલે 4 ડિસેમ્બર, આમાં કોઈ છૂટછાટ પણ મળવાની પણ નથી. તો મારી તમામ નાગરિકોને ખાસ અપીલ છે કે બીએલઓને સહકાર કરો અને કોઈ પણ જગ્યા બીએલઓ સાથે ગેરવર્તનનો આવો કોઈ બનાવ બનશે બીએલઓ સાથે, તો તંત્ર ડેફિનેટલી બીએલઓની સાથે ઊભો છે અને આવો કોઈ બનાવ બનશે તો જરૂર પગલાં પણ લેવામાં આવશે.
જી સાહેબ, આ જે સમગ્ર પ્રક્રિયાની અંદર કોઈ ખોટી માહિતી આપે છે તો તેના વિરુદ્ધમાં કોઈ ગુનો દાખલ થઈ શકે, કાયદેસર કાર્યવાહી કઈ થઈ શકે?
આ હું તમને રિક્વેસ્ટ કરીશ કે જ્યારે આ ક્વેશ્ચનની વાત કરો ત્યારે ઇન્યુમરેશન ફોર્મનો તમે જોડે ડિસ્પ્લે કરાવજો. ઇન્યુમરેશન ફોર્મમાં પણ નીચે લખેલું છે ડિક્લેરેશન્સ, અને ડિક્લેરેશનમાં છે કે ભાઈ, એક તો હું જે માહિતી આપી રહ્યો છું સાચી છે, હું આ એક વિધાનસભા વિસ્તાર કરતાં બીજી જગ્યા મારું નામ નથી, અને જો હોય તો Representation of People Act 1950, જે લોક પ્રતિનિધિત્વ ધારો 1950ની કલમ 31 હેઠળ દંડનીય પાત્ર છે, એક વર્ષની કેદની સજા પણ આમાં છે. સો બધા મતદારોને મારી નમ્ર અપીલ છે કે તમે તમારા, તમારા પરિજનોના, તમારા મિત્રજનોના, તમારા સગા સંબંધીઓના બધાના EF enumeration form BLO સુધી 4 ડિસેમ્બર સુધી 2002ની યાદી સાથે લિંક કરીને, 2002ની યાદીમાં તમારું નામ, તમારા પિતાજીનું નામ, કયા ભાગ નંબરમાં, કયા સિરિયલ નંબર પર હતું, આ બધું ભરીને જો આપશો અને કોઈ પણ લાયકાત ધરાવતો મતદારનું નામ બાકાત નહીં રહી જાય, આ જ હેતુથી આ કામગીરી થઈ રહી છે. અને છતાં પણ જો 4 ડિસેમ્બર સુધીમાં કોઈ રહી જાય તો જે રીતે મેં કીધું કે 9 ડિસેમ્બરના રોજ ડ્રાફ્ટ યાદી પબ્લિશ થશે અને 9 ડિસેમ્બરથી 8 જનવરી સુધી વાંધા સૂચન રજૂ કરવાની તારીખ છે. તો કોઈ પણ લાયકાત ધરાવતો મતદાર રહી નહીં જાય, આ માટે હું આણંદના તમામ ઇલેક્ટર્સને નમ્ર વિનંતી કરું છું.
સાહેબ, છેલ્લો મારો પ્રશ્ન, આણંદના નગરજનોને, નાગરિકોને આપના તરફથી SIR પ્રક્રિયાને વધુમાં વધુ વેગવંતુ બનાવવા માટે આપ શું અપીલ કરશો?
એકબીજાને પૂછો કે તમારું SIR, તમારું EF ભરીને બીએલઓને આપી દીધું કે નહીં આપી દીધું, તમારું નામ તમે 2002ની યાદીમાં શોધી લીધું કે નહીં શોધી લીધું. મેઇન જેટલા લોકો અત્યારે બધા આ જે કામગીરી છે 2002ની યાદીમાં નામ શોધવાની, મોસ્ટલી મોટા ભાગે આ કામગીરી બીએલઓએ કરી રહ્યા છે, પણ આ કામગીરી આપણી પણ છે. આપણે પોતાનો મતાધિકાર ખોવાનું નથી. તો તમે પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે કે તમે તમારું નામ, તમારા માતા પિતાનું નામ તમે 2002ની યાદી સાથે લિંક શોધીને અત્યારથી જાણી લો, જેથી તમે તાત્કાલિક જ્યારે બીએલઓએ. અને એક બીજી પણ અપીલ છે મારી, 22 અને 23 તારીખના રોજ અગેન ફરીથી એક ખાસ ઝુંબેશના દિવસે તમામ મતદાન મથકો ઉપર બીએલઓએ હાજર રહેવાના છે. તો ત્યારે પણ તમારે કોઈ હજી કોઈ મૂંઝવણ પડતી હોય આ ફોર્મ ભરવામાં, તો 22 અને 23 તારીખના રોજ સવારે 9થી 1 વાગ્યા સુધી તમે તમારા મતદાન મથકની મુલાકાત અવશ્ય લો. અને બીજા પણ લોકોને તમે જે લોકોને તમારા પાડોશીઓ હોય, તમારે કોઈ સમાજની બેઠક હોય, તમારી કોઈ પ્રસંગ હોય તમારા સોસાયટીમાં, તો પણ બધાને આ પ્રશ્ન એક પૂછવાનું રાખો. એટલીસ્ટ 4 ડિસેમ્બર સુધી મારી તમામ લોકોને અપીલ છે કે આપણા જિલ્લામાંથી કોઈ પણ લાયકાત ધરાવતો મતદાર રહી નહીં જાય, આ માટે વિશેષ કાળજી લેવાની આપની સૌની સહિયારી જવાબદારી છે. તો મારી આણંદના તમામ મતદારોને અપીલ છે કે આ કામગીરીમાં તમે પણ બીએલઓઝ અને આખો જે ચૂંટણી પંચનો તંત્ર છે, આ તંત્રની સાથે સહકાર આપો.
જી, તો સમગ્ર ગુજરાતની અંદર ભારતીય ચૂંટણી પંચ દ્વારા અત્યારે SIR પ્રક્રિયા લાગુ કરવામાં આવી છે અને તેનો ઝુંબેશ અત્યારે ઠેર ઠેર કરવામાં આવી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા પણ અત્યારે ઇલેક્ટ્રોનિક્સ મીડિયા, પ્રિન્ટ મીડિયા સહિત અનેક ડિજિટલ પ્લેટફોર્મ થકી આપના સુધી આ વાતને પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તેની સાથે જ જે બીએલઓ છે, એ બીએલઓ પણ આપના ઘરે આવે છે. એક વખત, બે વખત અને ત્રણ વખત સુધી આપના ઘરે આવે છે. તેની સાથે તમારું જે મતદાન મથક છે ત્યાં આગળ પણ અનેક રીતે બીએલઓ દ્વારા ત્યાં આગળ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે આ ઝુંબેશની. જો હજી પણ તમે એસએફ ફોર્મ તમે ભર્યું નથી તો હજી સુધી ફોર્મ ભરી દેજો, કારણ કે આની અંદર જોડાવવું એક મહત્વનો ભાગ છે, કારણ કે આપણે આપણો મતદાન અધિકાર છે તે ખોવાવાનો નથી, એટલા માટે જ. બસ, સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો.